ભાભરના બળોધન ગામમાં દૂધ ડેરી પાસે સર્જાયો ગંભીર અકસ્માત. અકસ્માત સર્જાતા ઠાકોર ધીરાજી દુદાજી, આશરે ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે બળોધણનું કમકમાટી ભર્યું મોત. અકસ્માતની ઘટના બનતા ધીરાજી દુદાજી ઠાકોર બેભાન થઈ જતા તાત્કાલિક ખાનગી વાહન દ્વારા ભાભર સરકારી હોસ્પિટલમાં રિફેર કરવામાં આવ્યા. તે દરમિયાન વચ્ચે દમ છૂટી મૂક્યો હતો અને ભાભર તાલુકાના બળોધણ ગામમાં દુકાન પર કંઈક ચીજ વસ્તુ લેવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન ખાનગી વાહન નાના ટેમ્પાએ જોરદાર ટક્કર મારી. ટક્કર મારતા બળોધન ગામમાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા દોડી આવ્યા. ત્યારબાદ ધીરાજી દુદાજી ઠાકોરને આગળ ધારપુર ખાતે રિફર કરવામાં આવતા વચ્ચે દમ છૂટી ગયો હતો. મૃત્યુ થનાર ધારાજી દુદાજી ઠાકોરની બોડીને પીએમ માટે ભાભર સામૂહિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બોડીને પીએમ કરી અને વાલી વારસાને સોંપવામાં આવી હતી. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે ભાભર પોલીસ દોડી આવી હતી અને વધુ તપાસ આગળ હાથ ધરવામાં આવી. અકસ્માત સર્જાતા બળોધન ગામ સહિત ઠાકોર સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.